મારી વિનંતી છે સરકાર પાસે ખૂબ પૈસા છે એટલે કોઈને દાતારી કરવાની જરૂર નથી હું લઈ હો કોઈને અમારા ભાઈ પુષ્કળ પૈસા હે અને દાતારી કરવાની જરૂર નથી કારણ કે ખોટે ખોટા દેખાવ કરવાનું બંધ કરી દીધું અને જે જે કામ કરતો હોય ની કરે જો પાંચ વાર હું નહોતો તે લગભગ ડાભુરિયા હો આવી ગયા ગામમાં દસ ટકા વીસ ટકા વાળા ને જમીન પડાવવાર એટલે એ બધા અત્યારે ગુફામાં વહી ગયા હે એટલે એમાં એનો હસે છે બીજું ગોપાલ ઇટાલિયા મારા ઘરના યાદથી વરા પહેલા જોવા આવ્યો હતો નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા એટલે ગમે તે અહીં લડવા આવે હું રાજીનામું દઈ દઉં અને એને બે કરોડ રૂપિયા હું આપીશ ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું કે છે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયા અને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ તો મારી મોરબીના ધારાસભ્ય આપેલી આ ચેલેન્જ ને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી

કે જે ખાડા હે પાણી હે ગટરું એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું પણ અહીંયા જોતો હતો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયોમાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે અહીંયા મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું અહીંયાની ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે એક વિશાવદની સીટ આવી એમાં તો ગોપાલભાઈ એ આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી થાશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વરથી હું જોઉં ભાઈ શ્રી ગોપાલભાઈ પહેલાં તમે બોયલા હીરાબાથે હીરાબાનું બોલ્યા એ તો કોઈ બી રાજકારણમાં નથી સ્ટેટમેન્ટ નથી નરેન્દ્રભાઈ મોદીનું બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડાય છે પેટમાં તેલ નથી રેડાતું મેં સાચી વાત કરી છે તારે તમે આવો આમાં પ્રોસિજર હોય તમે એકવાર ચૂંટાણા હું હાથવાર લઈ રહ્યો આપણે બંને આવતા સોમવારે માનની અધ્યક્ષશ્રીની અહીંયા બે આપણે રાજીનામું દીધી રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિસાવદરની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે અહીંયા આપણે બી લડવાનું એટલે તમને ખબર નહીં જાય કે અહીંયા ગોપાલભાઈના નામે ધમકી ન દઈએ ઉછેરવાના ધંધા બંધ કરે અને હું તો જીવાનનો પાકો હું અઠ્ઠાણુંમાં પણ આ મોરબીને અહીળ માટે હું બોલ્યો હતો કે જમીન જાય તો મારા બાપમાં ફેર હોય એ જમીન નથી જવા દીધી મારા ઉપર એકસો વીસ બી હતો મને મોરબીના કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે કે મારી ચેલન ઝીલે છે શું કરો કે એકવાર રહ્યા પછી પાંચે પાંચ વર મેં કામ કરી સેવાકીય કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારોનો વેપારી અને આપણે બીને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારાય બાપમાં ફેર હે મારાય બાપમાં ફેર હે આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામા દઈએ પછી ચૂંટણી બેને રડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કંઈ ખોટી વાત નથી મારી પેટમાં ગયા પણ આ બધું બંધ કરો તમે એક સીટ આવી ઈશાવદની એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તા ઉપાડો લીધો હોય ઉછાળવાના ધંધા ઉશ્કેરવાના ધંધા જેમ જેમ તેમ બોલવાના ધંધા ગોપાલભાઈ આવે છે તો આમ કાંઈ ગોપાલભાઈ એવું કાંઈ હવે છે આવી જાય અહીંયા ત્યાં હું ના પાડવું અને આવી ગયો સોમવાર રાજીનામું દેવો અને મારી તૈયાર છે તૈયારી છે